ડાંગ જિલ્લાને વધુ બે નવી બસ ફાળવતા મુસાફર જનતામાં ખુશીની લહેર. વિધાનસભાના નાયબ મુખ્ય દંડક શ્રી વિજયભાઈ પટેલ અને જિલ્લાના પંચાયત પ્રમુખ શ્રીમતી નિર્મળાબેનને ગાયને લીલી ઝંડી આપી. ડાંગ જિલ્લામાં વાહન વ્યવહારની સ્થિતિ સુગમ બને અને અંતરિયાળ તમામ ગામોને મુખ્ય મથકો સાથે સીધા કનેક્ટ થઈ શકે તે માટે વાહન વ્યવહાર મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીના માર્ગદર્શન હેઠળ અને વિધાનસભાના નાયબ મુખ્ય દંડક શ્રી પટેલના નેતૃત્વમાં ડાંગ જિલ્લાને નવી બસો ફાળવવામાં આવી રહી છે. છેલ્લા એક મહિના દરમિયાન ડાંગ જિલ્લાને કુલ નવ નવી બસો ફાળવી વિવિધ રૂટ ઉપર દોડતી થતા ડાંગ જિલ્લાની મુસાફર જનતામાં ખુશીની લહેર પ્રસરી છે. લોકમાંગણીને ધ્યાનમાં રાખી તેમજ અંતરિયાળ વિસ્તારના ગ્રામ્ય માર્ગો મુ- મુખ્ય મથક સાથે જોડાયેલા રહે તે માટે સરકાર દ્વારા નવી બસોની ફાળવણી કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે વિભાગીય નિયામક શ્રી સુરેન્દ્રસિંહ મત્રોજાના પ્રયાસથી ડાંગના છેવાડાના અંતરિયાળ માર્ગો સુધી બસ પહોંચે તેમજ ડાંગની મુસાફર જનતાને વધુ સારી બસોની સુવિધાઓ પ્રાપ્ત થાય તે માટે આ બસોની ફાળવણી કરવામાં આવી છે. આ લોકાર્પણ પ્રસંગે આહવા તાલુકાના સદસ્ય શ્રી દિલીપભાઈ પીપળે.